ગ્રીન વોલ ગુજરાત તરફ ઐતિહાસિક પગલું. પર્યાવરણ દિવસ ઉપર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ઐતિહાસિક નિર્ણય. બનાસકાંઠાથી દાહોદ સુધીની અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવા ભારત સરકારનો નિર્ણય. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી. વિશ્વની સૌથી પ્રાચીન ગિરિમાળાઓ તરીકે અરવલ્લીની ગિરિમાળાઓ ગણાય ગણાય છે. ક્લાઇમેટ ચેન્જના કારણે વિશ્વની આ પ્રાચીન ગિરિમાળાઓમાં વૃક્ષોની સંખ્યામાં ઘટાડો થયો છે. અરવલ્લીની ગિરિમાળાઓ ફરી લીલીછમ બને તે માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેને ગ્રીન વોલ બનાવવા માટેનો ઐતિહાસિક નિર્ણય કરવામાં આવ્યો છે, જેના પગલે અરવલ્લીની ગિરિમાળાઓ લીલીછમ બનશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અરવલ્લીની ગિરિમાળાઓને ગ્રીન વોલ બનાવવા માટે ઐતિહાસિક નિર્ણય લીધો છે, જે બાબતે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે વાતાવરણનું, પર્યાવરણનું વધુ સારી રીતે સંવર્ધન કરી શકાય તે હેતુસર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પર્યાવરણ દિવસ ઉપર ગુજરાતને ભેટ આપી છે. ગુજરાતની અંદર બનાસકાંઠાથી લઈને દાહોદ સુધીનો અરવલ્લીની ગિરિમાળાઓના વિસ્તારને ગ્રીન વોલ બનાવવા માટે ભારત સરકારના નિર્ણયથી ગુજરાતની સંપૂર્ણ ઇકોસિસ્ટમને ફાયદો થશે. વધુ વૃક્ષોનું સંવર્ધન થવાથી આ વિસ્તારમાં વરસાદ પણ વધુ પડશે, વોટર ટેબલને અપ કરવાનું કામ થઈ શકશે. અને અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ વધુમાં જણાવ્યું કે અરવલ્લીની ગિરિમાળાઓમાં થતા જે વૃક્ષો છે તે બીજ સીડ બોલમાં ભરીને ચાલુ વર્ષે સૌ કોઈ સાથે મળીને સીડબોલ અભિયાનમાં સહભાગી બનવા અને પ્રકૃતિના રક્ષણ માટે કામ કરવા આહવાન કર્યું હતું.
આજે પર્યાવરણ દિન નિમિત્તે આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે પ્રકૃતિના સંવર્ધન માટેનો એક ઐતિહાસિક નિર્ણય કર્યો છે. અરવલ્લીની ગીરમાળાઓ આમ તો ઘણા બધા રાજ્યોને અડે છે, પરંતુ ગુજરાતની અંદર બનાસકાંઠાથી કરીને દાહોદ સુધીનો આ બેલ્ટ એક ગ્રીન વોલ બનાવવા માટેનો ભારત સરકારે આજે નિર્ણય કર્યો છે. ગુજરાતની પૂરી ઇકોસિસ્ટમને તેનો ફાયદો થશે. વધારે વૃક્ષો થવાને કારણે વધુ વરસાદ પણ આ વિસ્તારની અંદર થઈ શકે, વોટર ટેબલને પણ અપ કરવાના કામની અંદર સહયોગી થશે. પ્રજા તરીકે પણ આપણે બધા આ કામની અંદર જોડાઈએ. આ વર્ષે સૌ બનાસવાસીઓ સાથે મળીને કરોડો પ્રમાણની અંદર સીડ બોલ બનાવીને, જેની અંદર આ પર્વતોની અંદર થતા જે વૃક્ષો છે તેના સીડ્સ સીડ બોલના માધ્યમથી પર્વતો સુધી પહોંચાડવા માટેનું એક અભિયાન તરીકે લેશું. આપણે સૌ આ કામની અંદર સહયોગ કરીએ અને પુનઃ આવો મોટો ઐતિહાસિક નિર્ણય પ્રકૃતિના સંવર્ધન માટેનો કરવા માટે મોદી સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર પણ માનું છું.